જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ તમે અમારી વેશભૂષા જોઈ શકો છો ભાઈ, આપણે બની ગયા છે પોલીસવાળા. આજે આપણો ભાઈ સરસ મજાની કોમેડી રીલ બનાવવાની છે. આજના વ્લોગમાં તમને બધું જોવા મળવાનું છે. તો ભાઈ, હજી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો જલ્દીથી જઈને સબસ્ક્રાઇબ કરી દો.
अच्छा।
આપણે આપણા વ્લોગની શરૂઆત કરી લઈએ. કેમ છો ભાઈ?
બસ મજા મજા.
મજા ને? સારું સારું. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય. અરે શું થયું ભાઈ?
અરે પગ જો તારો મારા પર
ટાંટિયો
ટાંટિયો આવી ગયો.
कानून के हाथ बहुत लंबे होते हैं।
अब तो पैर भी लंबा हो चुका है।
तो गाइस देखो, हमारे गांव में ऊंट आए हैं, ऊंट, लंबे लंबे ऊंट आए हैं। देखो भाई देखो, ऊंट देख लो भाई।
આ મહિનો એક ઊંટે દેખલો બાકી.
હા, મારા જેટલી હાઈટ હે ઊંટની. હા, આવી ગયો આવી ગયો. ખતરનાક ઊંટ આયા હે, મારા જેવરા હાઈટમાં હે અને જોવાની બહુ મજા આવી રહી હે. એટલે હું આ પાલટી છો નીકળી હે? હારું હારું, હલાવતા રે.
बड़ा हरामी हो बेटा।
અને અમારા અરખુ કાકા શું કરો છો? અરખુ કાકા, હે અરખુ કાકા શું કરો છો? નર સો સોરવા. ઓહ, ચમ એમ છે નર લેવાનો છે?
મોટો પાઇપ થવાનો ત્રણનો.
સરસ સરસ. અરે હું જ અમારી કાકી
હા, મજામાં ભાઈ.
શું કર્યું ખાધું?
હા, ખાઈને આયા ને.
હું ખાઈને આયા?
શું ખાધું તે આપડે શું કહેવાય, મગનું શાક અને ગવાની રોટલી.
હા હા હા, ગવારની રોટલી ને મગનું શાક.
કુછ ભી.
વાહ વાહ, સરસ સરસ.
સરસ.
અમારો બીજો પણ એક આંટી આવી રહ્યો છે, દેશી આંટી, એકદમ બઢિયા આંટી. અમારા ગામના આંટી એટલે અમારા ફેવરેટ આંટી. શું છે કાંતા કાકી, મજામાં?
હું શકે હા, મજા.
હું ચાલે છે કયો?
હું કસાલે
શાંતિ જગા. શેમ આમ કર્યું છે મંજી કાકી? શેમ આમ કર્યું? કોણ કાકી, કોણ કાકી, કોણ કાકી, કોણ કાકી?
कौन है ये लोग?
હું ગોડો કાકા.
એ કાકા કાકી બોલો ને તમે.
કાકા હું ગોડો છો?
ક્યાં ગયા હતા? એ
શું કરો?
ખારકુ. આપણે આયા છીએ રીલ બનાવવા માટે ભાઈ, અને અમારા સબસ્ક્રાઈબર આવી ગયા છે. ક્યાંથી આયા ભાઈ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. પેટમાલા ગામ.
પેટમાલા ગામથી આયા? બરોબર બરોબર. અમારા ગામથી ભાઈ પેટમાલા ગામ લગભગ 17.5 કિલોમીટરની દૂર છે અને આ બધા એમની સાયકલ લઈને આવ્યા છે ભાઈ. મને બહુ ખુશી થઈ કે તમે મને મળવા માટે આવ્યા 550 કિલોમીટર કાપીને.
ओवर एक्टिंग करता है साला।
થાક્યા છો? ચા પાણી કરો ભાઈ અને ડાયરેક્ટ ભેંસનું ગરમા ગરમ દૂધ પાઈ દો ભાઈ. ચલો.
बड़े खतरनाक लोग।
બોલો, કેમ છો? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી. તમે ક્યાંથી આયા?
આ પણ પેટમાલાથી આવ્યા છે, આ લગભગ નોર્થ ઝોનમાંથી આવ્યા છે. 650 કિલોમીટરની દૂરી કાપીને આવ્યા છે સ્પેશિયલ સાયકલ લઈને. એટલે મને ખરેખર મારા ભાઈ બહુ ખુશી થાય છે યાર.
જૂઠ બોલો.
Thank you મારા ભાઈ, તમે અમારા સબસ્ક્રાઈબર દૂરથી આવ્યા યાર. Thank you મારા ભાઈ હો. અને બીજા પણ એક છોટો મિત્ર આવ્યા છે, એમની પણ આપણે મુલાકાત કરીએ. ઉભા રહો, ઉભા રહો મારા ભાઈ, આપા જવા દો કદી. કેમ છો ભાઈ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી.
શું નામ છે તમારું?
હે જયપાલ.
જયપાલસિંહ. ક્યાંથી આવ્યા?
પેટમાં.
પેટમાલાના દક્ષિણ ઝોનમાંથી આવ્યા છે. એટલે કે ભાઈ આ પણ લગભગ 850 કિલોમીટરની દૂરી કાપીને આવ્યા છે સાયકલથી.
कैसा लगा मेरा मजाक?
એટલે મને બહુ ખુશી છે કે ભાઈ અમારા સબસ્ક્રાઈબરો બહુ દૂર દૂરથી અમને મળવા માટે આવી રહ્યા છે. કેટલા બૈરો તમારે? એક બૈરું હે તમારે? તમારે એક બૈરું છે? અરે હા. અને તમારે?
એક.
અલ્યા બધાને એક એક જ બૈરો છે લ્યા. સારું સારું, ચલો. તો દોસ્તો મસ્ત આપણો ભાઈ ખેતરમાં આવ્યા છે થોડી વાર ચક્કર મારવા માટે ભાઈ. અને મસ્ત વ્યૂ પણ છે ભાઈ, દેખવાની બહુ મજા આવી રહી છે. અને હાર્દિકભાઈ તો ઘેર ઉપડ્યા છે. આ એ ગામડાની મજા એટલે ભાઈ ફૂલ મોજ હોય છે. અને આજે આપણે બનાવવાના છે વહોણાના લાડવા, જો કે અમે અમારી દેશી સ્ટાઇલમાં બનાવવાના છે ભાઈ. અત્યારે હાલ આપણે જઈએ ઘેર. તો દેખો મિત્રો, આપણા દેશમાં એક આ વસ્તુ વધારે ચાલતી હોય છે, તમાકુ. એટલે હાર્દિકભાઈ, હાર્દિકભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બોલો સાહેબ.
આપણે તમાકુનો ફાર્મ તો જોઈ લીધો, પણ કોઈ ચૂનાનો ફાર્મ નહીં છે?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ચૂનો
એ વાત સાચી નહીં.
તાણી
તમાકુ તો વાયલે જોઈએ આપણે, પણ ચૂનો જોઈએ ને.
હા, સુનો જોવો હે ને.
કોક આવ્યું હોય કુવાની ખાવાનું થઈ ગયું તો તમાકુ તો મળી જાય, પણ ચૂનો ના મળે તો શું કરે?
હા, સુનો.
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
देखो गाइस, व्यू देखो आप यार, कितना सुहाना, कितना बढ़िया व्यू है भाई। જોરદાર વ્યૂ છે અમારા ભાઈ. મારી આંખે નહીં ભાઈ, તમે તમારી આંખે જુઓ યાર. જુઓ ભાઈ વ્યૂ દેખો યાર, સરસ મજાના બટાકાની ખેતી છે, સામે આંબો છે, બાજુમાં હાર્દિકલાલ ઉભા રહ્યા છે, આ બાજુમાં પાછી તમાકુની ખેતી આવી ગઈ છે. ખેડૂત મિત્રો બધા સરસ મજાનું કામ કરી રહ્યા છે ખેતરમાં. તમે વ્યૂ દેખો ભાઈ, ગામડાનું વ્યૂ દેખો મારા ભાઈ. તો ભાઈ આપણે આવીએ છીએ આપણા તબેલામાં. તો જોઈ લો ભાઈ, આવી રહ્યો તબેલો. આપણા પપ્પા ત્યાં હાલ દૂધ નીકાળી રહ્યા છે. શું નામ છે તારું?
હયાન.
હયાન આંગણવાડીમાં જોઈ છે?
હા.
શું ખાધી તું એ?
ચિયો.
હા, લગન થઈ ગયું ભાઈ તમારું?
ચિયો. ના.
તે કરવાનું છે?
હા.
ચાન કરવાનું છે?
અત્યારે.
અત્યારે?
હા.
અલે આ મને તો કોઈને કોઈ ઓટી બોટી મારી નથી, આ મને તો બોલાય જ નથી લે આ લગનમાં તો.
પત બોલાય.
મિત્રો આપણે બધા નોના હતા ત્યારે બાળપણમાં રમતા હતા આ રીતે માટીની ડગલીઓ ઉપર આવી નાની મોટી ગાડીઓ હોય ભાઈ, અને બહુ મજા આવતી હતી. કોઈને આવી ભાઈ પલો યાદ આવતી હોય તો કમેન્ટ કરીને જણાવજો, કારણ કે નાનો છોકરો રમી રહ્યો છે અને મને બહુ મજા આવી રહી છે જોવાની. તો ચલો ભાઈ આપણે હવે ઘેર જઈએ તબેલામાંથી અને ઘેર જઈને નાવું છે ફર્સ્ટ ક્લાસ. બાકી શિયાળામાં તો નાહવાનું બહુ કાઠું પડે છે, પણ નાહવું પડે મારા ભાઈ. તો દોસ્તો સરસ મજાનું આપણે ભાઈ જમી લીધું છે બટાકાની સબ્જી અને રોટલી. અને અત્યારે હાલ આપણે બેસી ગયા છીએ ભાઈ વહોણાના લાડવા બનાવવા માટે. તો તમને પહેલાં બધો સામાન બતાવી દઈએ ભાઈ.
તો ભાઈ આ છે ખેરી ગુંદર, આ છે ભાઈ કાજુનો મિક્સ પાવડર કરી નાખ્યો છે. બાજુમાં આ છે ભાઈ મગજતરી, આમાં છે અજમો અને આ છે ભાઈ ટોપરાને પણ એકદમ ઝીણો મિક્સ પાવડર કરી નાખ્યો છે. સાથે તમે ખારેક જોઈ શકો છો ભાઈ. અને આમાં છે ભાઈ બદામનો પાવડર કરી નાખ્યો છે. અને આ હેનો સમય
ખસખસ.
આ ખસખસનો પાવડર છે. અને સ્પેશિયલી આપણે સાબર ડેરીમાંથી ઘી લાવ્યા છીએ 2 ડબ્બા, એટલે કે 2 કિલો. બાજુમાં મારી મમ્મી અત્યારે હાલ બધો ગોળ મિક્સ કરી રહી છે. અને થોડી વારમાં આપણે બનાવવાના છે ભાઈ, શું બનાવવાના છે અમે?
વહોણું.
હા, વહોણાના લાડવા.
લાડવા, લાડવા. વહોણાના લાડવા.
આ તપેલીમાં ભાઈ ઘી ગરમ કરવા માટે મૂકી દીધું છે, સાથે ગોળ પણ અંદર એડ કરી દીધો છે. તો ભાઈ મસ્ત મજાનું ઘી ગોળ મિક્સ થઈ ગયું છે. મમ્મી રોટલી લેતા આપણે ખાઈ લઈએ થોડું. હે મમ્મી, રોટલીને ઘી ગોળ ખાઈએ ને?
ના ખવાય તો.
ના ખવાય? તો ભાઈ ગોળ ઘીવાળા મિક્સરમાં પહેલાં આપણે નાખી દીધો છે ખેરી ગુંદર. હવે થોડી વાર અને આપણે મિક્સ કરવું પડશે સારામાં સારી રીતે. તો ભાઈ ખેરી ગુંદર બાદ આપણે નાખી દીધું છે અંદર ખારેકનું મિક્સર પાવડર. બાકી ધીમે ધીમે આ ટોટલી બધો જે સામાન છે એ આપણે અંદર નાખી દેવાનો છે. તમે ભાઈ તમારા શિયાળામાં તમારા ઘરે વહોણાના લાડવા ખાધ્યા કે ના ખાધ્યા એ કમેન્ટ કરીને જણાવજો, બરાબર? જુઓ ભાઈ અમારે નખાય છે ટોપરું. કરું આમ એ દે મને દે મને દે મને. તો ગાઈસ ફાઇનલી મેરી મમ્મીને ભાઈ સરસ મજાના લાડવા બનાવી દીધા છે વહોણાના. તમને બતાવીએ ભાઈ, જોઈ લો સવારના પોળમાં આપણે ખાવાના છે. લગભગ કેટલા 10 ઉપર લાડવા નીકળી ગયા છે, 15-20 જેવા થવા છે નહીં અમે લાડવા. હા, એ ખાવાની ખરેખર મજા આવી જવાની છે. સવારના પોળમાં એક લાડવો આમ ખાઈ જવાનો એટલે હું ભાઈ એકદમ શરીરમાં તાકાત આવી જાય અને આપણે આખો દિવસ એકદમ ફ્રેશ રહીએ, તાજા રહીએ. અને ભાઈ આ વસ્તુ તો ખરેખર ભાઈ શિયાળામાં ખાવી જ જોઈએ. તમે પણ ઘરે બનાવજો મારા ભાઈ. બદામ, કાજુ, અદરક, અખરોટ આ બધું મિક્સ કરીને બનાવવાનું હોય છે ભાઈ, તો બનાવજો, ટ્રાય જરૂરથી કરજો. શું કહેવું અમે તાન પછી કે તેમ,
બરોબર. શિયાળામાં બનાવીને ખાજો બધા દર્શક મિત્રો, જેને ખાવા હોય.
કારણ કે આ વસ્તુ તો લગભગ ઘણી બધી પબ્લિકને નહીં ભાવતી હતી આવા લાડવા, એ ડાયરેક્ટ કાજુ બદામ જ ખાતા હોય છે. પણ આપણને ભાવ શું આમ તો
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
નહીં અમે ઓછા વધતી ભાવ, મતલબ અડધો અડધો લાડવો ખાઈએ આપણે, આખો ના ખાઈએ કે.
ઓછા ભાવ.
બાકી મારા પપ્પા તો બપોરે ભૂખ લાગી હોય ને તો એ ઘરમાં ઓટો મારતા એક લાડવો ખાતા જ હોય. તો મિત્રો ફાઇનલી ભાઈ લાડવા થઈ ગયા છે તૈયાર અને ટોટલી 56 લાડવા બનાવે છે મારી મમ્મીએ. કાલથી આપણે ચાલુ કરી દેવાના છે લાડવા ખાવાના. જોઈ લો ભાઈ લાડવાના તમને દર્શન કરાવીએ ભાઈ.
સવારના પોળમાં તમે બધા પણ ખાવા માટે આવી જજો ભાઈ. લાડુ, શું કહેવાય, લાડુ સવારના પોળમાં નૈણે કોઠે ખાવાના છે. એક એક લાડુ નૈણે કોઠે ખાઓ અને હેલ્થી બનો શિયાળામાં. ચલો મિત્રો, હવે આપણો ભાઈ ઊંઘવાનો સમય થઈ ગયો છે, તો આપણે ઊંઘી જઈએ. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો તાન, bye bye, take care and જય માતાજી.
ખતમ, bye bye, tata, good bye, ગયા.